બોલીએ શનિદેવ મહારાજ કી જય. ઓમ સમ શનૈશ્ચરાય નમઃ. જય ગણેશ ગિરિજાશુવન મંગલ કરણ કપાલ, દિનન કે દુઃખ દૂર કરી કીજે નાથ નિહાલ. જય જય શ્રી શનિદેવ પ્રભુ, સુનહુ વિનય મહારાજ, કરહુ કૃપા હે રવિતનય રાખહ જન કી લાજ. હે માતા પાર્વતીના પુત્ર ભગવાન શ્રી ગણેશ, આપની જય હો. આપ કલ્યાણકારી છો, બધા ઉપર કૃપા કરનાર છો, દીન લોકોના દુઃખ દૂર કરી તેમને પ્રસન્ન કરનારા છો. હે ભગવાન શ્રી શનિદેવ, આપની જય હો. હે પ્રભુ, અમારી પ્રાર્થના સાંભળો. હે રવિપુત્ર, અમારા ઉપર કૃપા કરો, અમારી લાજ રાખો. જયતિ જયતિ શનિદેવ દયાલા, કરત સદા ભક્તન પ્રતિપાલા. ચારી ભુજા તનુ શ્યામ વિરાજે, માથે રતન મુકુટ છબિ રાજે. પરમ વિશાલ મનોહર ભાવા, ટેઢી દ્રષ્ટિ ભૂકુટી વિકરાલા. કુંડલ શ્રવણ ચમા ચમ ચમકે, હીચે માલ મુક્તન મણિ દમકે. હે દયા કરનાર શનિદેવ, આપની જય હો, જય હો. આપ સદા ભક્તોનું પાલન કરનાર છો. આપની ચાર ભુજા છે, શરીર ઉપર શ્યામલતાની શોભા છે, મસ્તક ઉપર રત્નો જડિત મુગટ શોભાયમાન છે. આપનું લલાટ અત્યંત વિશાળ તથા મન હરનારું છે. આપની દ્રષ્ટિ વક્ર છે અને ભૂકૃટી વિકરાળ છે. આપના કાનોના કુંડળ ચમકી રહ્યા છે. છાતી ઉપર મોતીઓ અને મણીઓનો હાર આપની શોભા વધારી રહ્યો છે. કર મેં ગદા ત્રિશૂલ કુઠારા, પલ બીચ કરે અરિહિ સહારા. પિંગલ કૃષ્ણોમ છાયા નંદન, યમ કોણસ્ત રૌદ્ર દુઃખ ભંજન. શૌરી મંદ શનિ દશ નામા, ભાનુપુત્ર પૂજહી સબ કામા, જા પર પ્રભુ પ્રસન્ન હવે જાહિમ, રંકહુ રાવ કરે ક્ષણ માહિમ. આપના હાથોમાં ગદા, ત્રિશૂલ અને કુઠાર બિરાજમાન છે, જેના વડે આપ એક ક્ષણમાં શત્રુઓનો સંહાર કરો છો. દુઃખોનો નાશ કરનાર પિંગલ, કૃષ્ણ, છાયાનંદન, યમ, કોણસ્થ, રૌદ્ર, શૌરી, મંદ, શનિ અને સૂર્યપુત્ર આપના આ દસ નામ છે. આપને બધા કાર્યોની સફળતા માટે પૂજવામાં આવે છે. હે પ્રભુ, આપ જેની ઉપર પ્રસન્ન થાવ છો તે ક્ષણભરમાં રંકમાંથી રાજા બની જાય છે. પર્વત તૃણ હોય નિહારત, તૃણ કો પર્વત કરી ડારત. રાજ મિલત બન રામ હિ દિન્હો, કે કિહિમ ક્યુ મતિ હરિ લિન્હો. બનહુ મેં મૃગ કપટ દિખાઈ, માતુ જાનકી ગઈ ચુરાઈ. લખન હિ શક્તિ વિકલ કરી ડારા, મચિંગા દલ મેં હાહાકારા. રાવણ કી ગતિ મતિ બોરાઈ, રામચંદ્ર સૌ બેર બઢાઈ. ત્યો કીટ કર કંચન લંકા, બજી બજરંગ બીર કી ડંકા. હે શનિદેવ મહારાજ, આપ જેના ઉપર પ્રસન્ન થાવ છો તેને પહાડ જેવી સમસ્યા પણ તણખલા સમાન લાગે છે, પરંતુ જ્યારે આપ નારાજ થઈ જાઓ ત્યારે તણખલા સમાન નાની સમસ્યા પણ પહાડ બની જાય છે. હે પ્રભુ, આપની દશામાં જ તો રાજને બદલે ભગવાન શ્રીરામને વનવાસ મળ્યો હતો. આપે જ કૈકેયીની બુદ્ધિ ભ્રષ્ટ કરી અને તેની પાસે આવો નિર્ણય લેવડાવ્યો. આપની દશાને લીધે જ વનમાં માયાવી મૃગના કપટને માતા સીતા ઓળખી ન શક્યા અને તેમનું હરણ થયું. આપની દશાથી જ લક્ષ્મણના પ્રાણો પર સંકટ આવી પડ્યું કે જેને લીધે પૂરા રામદળમાં હાહાકાર મચી ગયો. આપના પ્રભાવથી જ રાવણે બુદ્ધિહીન કૃત્ય કર્યું અને પ્રભુ શ્રી રામ સાથે શત્રુતા વધારી. આપની દ્રષ્ટિને કારણે જ બજરંગ બલી હનુમાનનો ડંકો પૂરા વિશ્વમાં વાગ્યો અને સોનાની લંકા માટીમાં મળી ગઈ. નૃપ વિક્રમ પર તુહી પગુધારા, ચિત્ર મયુર નિગલી ગે હારા. હાર નો લખા લાગ્યો ચોરી, હાથ પેર ડરવાયો તોરી. પારી દશા નિકર દિખાયો, તેલહી ઘર કોલ્હ ચલાયો. વિનય રાગ દીપકમ હમ કિનયોમ, તબ પ્રસન્ન પ્રભુ હવે સુખ દિનયોમ. આપની નારાજગીને કારણે રાજા વિક્રમાદિત્યને જંગલોમાં ભટકવું પડ્યું અને દીવાર પર લટકતું મોરનું ચિત્ર પણ રાણીનો હાર ગળી ગયો. રાજા વિક્રમાદિત્ય પર એ નવલખા હારની ચોરીનો આરોપ લાગ્યો અને તેમના હાથ પગ તોડી નાખવામાં આવ્યા. આપની દશાને લીધે જ વિક્રમાદિત્યને ઘાંચીના ઘરમાં ઘાણી ચલાવવી પડી, પરંતુ જ્યારે દીપક રાગમાં તેણે પ્રાર્થના કરી તો આપ પ્રસન્ન થયા અને તેમને સુખ સમૃદ્ધિથી સંપન્ન કર્યા. હરિશ્ચંદ્ર નૃપ નારી બિકાની, આપહુ ઘર ડોમ ઘર પાની. તૈસે નલ પર દશા સિરાની, ભુંજી મીન કુદ ગઈ પાની. આપની દશાને લીધે રાજા હરિશ્ચંદ્રને પોતાની પત્ની વેચવી પડી અને પોતે ડોમના ઘરમાં પાણી ભરવું પડ્યું હતું. અને એ જ પ્રકારે રાજા નળ અને રાણી દમયંતીને પણ કષ્ટ ઉઠાવવા પડ્યા હતા. આપની દશાને લીધે જ આગમાં શેકેલી માછલી પણ ફરી જળમાં કૂદી ગઈ અને રાજા નળને ભૂખે મરવું પડ્યું હતું. શ્રી શંકર હી ગયો જબ જાઈ, પાર્વતી કો સતી કરાઈ. તનિક વિલોકત હી કરી રીસા, નભ ઉડી ગયો ગૌરી સુત શીશા. પાંડવ પર ભેદશા તુમ્હારી, બચી દ્રૌપદી હોતી ઉધારી. કૌરવ કે ભી ગતિ મતિ માર્યો, યુચ્છુ મહાભારત કરી ડાર્યો. ભગવાન શંકર પર આપની દશા પડી તો માતા પાર્વતીને હવન કુંડમાં કૂદીને પોતાનો જીવ આપવો પડ્યો હતો. આપના કોપને કારણે જ ભગવાન ગણેશનું મસ્તક ધડથી અલગ થઈને આકાશમાં ઉડી ગયું. પાંડવો પર જ્યારે આપની દશા પડી તો દ્રૌપદી વસ્ત્રહીન થતા થતા બચી અને આપની દશાથી કૌરવોની મતિ પણ ભ્રષ્ટ થઈ ગઈ કે જેથી તેઓ વિવેક ખોઈને મહાભારત જેવું યુદ્ધ કરી બેઠા હતા. રવિ કહ મુખ મહમ ધરી તત્કાલા, લેકર કૂદ પર યો પાતાલા. શેષ દેવ લખી વિનંતી લાઈ, રવિ કો મુખ તે દ્યોહ છુડાઈ. આપની દ્રષ્ટિએ તો સ્વયં પોતાના પિતા સૂર્યદેવને પણ ન બચાવ્યા, તેમને પણ પોતાના મુખમાં લઈને આ પાતાળ લોકમાં કૂદી ગયા. દેવતાઓની લાખ પ્રાર્થનાઓ બાદ આપે સૂર્યદેવને આપના મુખમાંથી આઝાદ કર્યા હતા.
વાહન પ્રભુ કે સાત સૃજાના, જગદિગ્ગજ ગર્દભ મૃગ શવાના, જંબુક સિંહ આદિ નખ ધારી, સોફલ જ્યોતિષ કહત પૂજારી. ગજવાહન લક્ષ્મી ગૃહ આવે, હયતે સુખ સંપત્તિ ઉપજાવે. ગર્દભ હાનિ કર બહુ કાજા, સિંહ સિદ્ધ કર રાજ સમાજા. હે પ્રભુ, આપના સાત વાહન છે: હાથી, ઘોડો, ગર્દભ, હરણ, શ્વાન, શિયાળ અને સિંહ. જે વાહન પર બેસીને આપ આવો છો તે જ પ્રકારે જ્યોતિષો આપના ફળની ગણના કરે છે. જો આપ હાથી પર સવાર થઈને આવો તો ઘરમાં લક્ષ્મીજી આવે, ઘોડા પર બેસીને આવો તો સુખ સંપત્તિ મળે. જો ગર્દભ પર આપની સવારી હોય તો કેટલાય પ્રકારના કાર્યોમાં અડચણ આવે. જેને ત્યાં આપ સિંહ પર સવાર થઈને જાઓ છો તેનું સમાજમાં માન સન્માન વધી જાય છે અને તેને પ્રસિદ્ધિ અપાવો છો. ચંબુક બુચી ન શકર ડારે, મૃગ દે કષ્ટ પ્રાણ સંહારે. જબ આવહિ પ્રભુ શ્વાન સવારી, ચોરી આદિ હોય ડર ભારી. જો શિયાળ પર આપની સવારી હોય તો આપની દશાથી બુદ્ધિ ભ્રષ્ટ થાય છે. જો હરણ પર આવો છો તો શારીરિક વ્યાધિઓ લઈને આવો છો કે જે જીવલેણ નીવડે છે. હે પ્રભુ, જ્યારે પણ આપ શ્વાન પર સવાર થઈને આવો છો તો તે કોઈ મોટી ચોરી તરફ આવનારો ઈશારો કરે છે. તે સહી ચારી ચરણ યહ નામા, સ્વર્ણ લોહ ચાંદી અરુતામા. લોહ ચરણ પર જબ પ્રભુ આવે, ધન જન સંપત્તિ નષ્ટ કરાવે. સમતા તામ્ર રજત શુભકારી, સ્વર્ણ સર્વ સુખ મંગલકારી. જો યહ શનિ ચરિત્ર નિત ગાવે, કબહુ ન દશા નિકટ સતાવે. આ પ્રકારે આપના ચરણ પણ સોના, ચાંદી, તાંબુ અને લોખંડ એમ ચાર પ્રકારની ધાતુઓના છે. જો આપ લોખંડના ચરણ પર આવો તો તે ધન, જન અથવા સંપત્તિની હાનિનો સંકેત છે. ચાંદી અને તાંબાના ચરણ સમાન રૂપી શુભ છે, પરંતુ જેને ત્યાં આપ સોનાના ચરણોમાં પધારો છો તેમના માટે દરેક પ્રકારે સુખદાયક અને કલ્યાણકારી છો. જે કોઈ આ શનિ ચરિત્રનું નિત્ય ગાન કરશે તેને આપના કોપનો સામનો કરવો નહીં પડે, આપની દશા તેને નહીં સતાવે.
અદ્ભુત નાત દિખાવે લીલા, કરે શત્રુ કે નશી બલિ ઢીલા. જો પંડિત સુયોગ્ય બુલવાઈ, વિધિવત શનિ ગ્રહ શાંત કરાઈ. પીપલ જલ શનિ દિવસ ચઢાવત, દીપદાન દે બહ સુખ પાવત. કહત રામ સુંદર પ્રભુદાસા, શનિ સુમીરત સુખ હોત પ્રકાશા. જે કોઈ આ પાઠ કરે છે તેના પર ભગવાન શનિદેવ મહારાજ પોતાની અદ્ભુત લીલા બતાવે છે. તેના શત્રુઓને શક્તિહીન કરીને તેમનો નાશ કરે છે. જે કોઈ વ્યક્તિ સુયોગ્ય પંડિતને બોલાવી વિધિ તેમજ નિયમ અનુસાર શનિ ગ્રહની શાંતિ કરાવે, શનિવારના દિવસે પીપળાના વૃક્ષને જળ ચઢાવે તેમજ દીપ પ્રગટાવે, તેને અત્યંત સુખ મળે છે. પ્રભુ શનિદેવના દાસ રામસુંદર પણ કહે છે કે ભગવાન શનિદેવના ધ્યાનથી સુખની પ્રાપ્તિ થાય છે. અજ્ઞાનતાનો અંધકાર દૂર થઈને જ્ઞાનનો પ્રકાશ ફેલાય છે. પાઠ શનેશ્વર દેવ કો કેમ હો વિમલ તૈયાર, કરત પાઠ ચાલીસ દિન હો ભવસાગર પાર. ભગવાન શનિદેવના પાઠને વિમલ તૈયાર કર્યો છે. જે કોઈ આ ચાલીસાના પાઠ ચાલીસ દિવસ સુધી કરે છે તે શનિદેવની કૃપાથી ભવસાગર પાર તરી જાય છે. તો બોલીએ શ્રી શનિદેવ મહારાજ કી જય. ઓમ સમ શનિશ્ચરાય નમઃ.